હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા Vlog માં. તો આજે જો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે નાસ્તો કરવા બેસીએ છીએ. અને અત્યારે લગન તીર્થ રમતો હતો તો એને રમાડતી હતી. હવે હું નાસ્તો કરવા બેહું છું. તો હાલો બધા નાસ્તો કરવા મસ્ત મસ્તનો. કાલે મારો જન્મદિવસ હતો, તો કાલે કાંઈક ગયા હતા અમે મેલડીમાં. તમે જોયું જ હશે આગળના વિડીયોમાં, કાલના વિડીયોમાં જોયું જ હશે. કાલે મંદિરે ગયા હતા, પછી રાતે પછી પોન ખાધા અને મજા આવી ગઈ, બધા ભેગા હતા. એ વિડીયો થોડોક શૂટ નથી થયો, નહોતો થયો, એટલે અત્યારે બનાવું છું જો ભાખરી. હાલો બધા મસ્ત મસ્ત ગરમા ગરમ નાસ્તો કરવા. તો આપણે હવે નાસ્તો કરી લઈએ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે દસ અને આપણી ઘરે હાલે છે ધૂજાળા. શ્રાવણ મહિનો શરૂ થવાનો છે ને એટલે ધૂજાળા કરે છે. તો જુઓ, વાસણ ઉટકાઈ ગયા છે, મમ્મી વાસણ ઉટકે છે અહીંયા, અને દક્ષા ભાભી કબાટ સાફ કરે છે. ઓલી રૂમ ખેરાઈ ગઈ છે. ધૂજાળા હાલે છે હવે. તો જો ગાઈઝ, અમને રૂમમાં પૂરી દીધા છે, કારણ કે ઓસરીમાં ધૂ કેરે છે એટલે અમે રૂમમાં વહી આવ્યા છીએ. અને જો રૂમમાં અમે બંધ કરી દીધી છે. જો આ અમારી રૂમ છે, આમાં ધૂ ખેરાઈ ગયો છે. અહીં ટપુડિયા બે રમે છે અને અહીંયા અમારું મંદિર છે. અને ધૂ આ રૂમમાં ખેરાઈ ગયો છે, હવે બહાર ખેરાય છે એટલે અમે અહીં રૂમમાં પેક થઈ ગયા છે. લોક કરી દીધું, લોક લોક કરી દીધા. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આ બધા જો કારખાનેથી આવી ગયા છે. અમિતભાઈ અહીંયા ઊભા છે. અમિત તીર્થને તેડી તો ઊભો છે ને એટલે રોજ તીર્થભાઈ રોવે છે. અમિત નથી તેડતો ને એટલે. જો આ સોટીઓ જોવે છે. હું જોશો સોટા?
Vlog જોઉં છું, Vlog.
ગાઈઝ, તમારા ગામમાં કેવો વરસાદ છે આજે? અમારા ગામમાં તો બહુ હતો આજે હો, અત્યારે નથી. સામે જો ક્યુટ કપલ છે, દેખાય ક્યુટ કપલ? ચકી પલ્લી ને આવી જો.